F વિભાગના તત્વોની ઉપયોગિતા. તો આપણા ચેપ્ટરનો આ સૌથી છેલ્લો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો. તો તમે બધા વિદ્યાર્થી મિત્રો ગેસનું લાઇટર તો જોયું જ હશે. તો એ ગેસનું લાઇટર જ્યારે આપણે એને ચાલુ કરીએ ત્યારે એક તણખલો જેવું થાય છે. તો એ તણખલો ઉત્પન્ન કરવા માટે, સ્પાર્ક ઉત્પન્ન કરવા માટે જે પથરી વપરાય છે એ પથરીની અંદર પાયરોફોરિક મિસ નામની મિશ્ર ધાતુ આવેલી હોય છે. પાયરોફોરિક મિસ નામની મિશ્ર ધાતુ આવેલી હોય છે. આ મિશ્ર ધાતુની બનાવટની અંદર વિદ્યાર્થી મિત્રો જે ધાતુઓ વપરાય છે એ ધાતુઓની અંદર લેન્થેનોઇડ અને એક્ટેનોઇડ શ્રેણીના તત્વો આવેલા હોય છે. પ્લસ 40% La plus 7% Fe. આમ વિદ્યાર્થી મિત્રો, લાઇટરની અને સિગારેટની જે પથરી હોય છે તે બનાવવા માટે મુખ્યત્વે પાયરોફોરિક મિસ આ પ્રકારની મિશ્ર ધાતુનો ઉપયોગ થાય છે અને આ પ્રકારની મિશ્ર ધાતુ એ F વિભાગના તત્વોથી બને છે. એના પછી બીજી વાત કરીએ તો સિરિયમના ઓક્સાઇડ CeO2, આનો ઉપયોગ વર્ણકોની અંદર કરવામાં આવે છે. વર્ણકોમાં ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત ફોટોગ્રાફિક માટે જે ઓપ્ટિકલ કાચ વપરાય છે એ કાચ ખૂબ જ ઊંચા વક્રીભવનવાળા હોવા જરૂરી છે. તો ખૂબ જ ઊંચા વક્રીભવનાંકવાળા ઓપ્ટિકલ કાચ બનાવવા માટે લેન્થેનોઇડના ઓક્સાઇડ વપરાય છે. કાચ બનાવવા માટે લેન્થેનોઇડના ઓક્સાઇડ વપરાય છે. આ સિવાય આગળ વાત કરીએ તો જે સેરિક સંયોજન છે, આ સેરિક સંયોજનનો ઓક્સિડેશન કર્તા તરીકે કદમાપક પૃથ્થકરણની અંદર લેબોરેટરીમાં ઉપયોગ કરવામાં આવે છે. કદમાપક પૃથ્થકરણમાં ઓક્સિડેશન કર્તા તરીકે વપરાય છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે ઘણી વખત ઘણી પ્રક્રિયાઓની અંદર ખૂબ જ નીચું તાપમાન લઈ જવું પડતું હોય છે. તો ખૂબ જ નીચું તાપમાન ક્રિએટ કરવા માટે ચુંબકીય પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે અને ચુંબકીય અસરથી નીચું તાપમાન ઉત્પન્ન કરવા માટે ગેડોલિનિયમ સલ્ફેટ વપરાય છે. ગેડોલિનિયમ સલ્ફેટ.
નીચું તાપમાન. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ નીચું તાપમાન લઈ જવા માટે જે આ ગેડોલિનિયમ સલ્ફેટ વપરાય છે એ એક પ્રકારનો એફ વિભાગનું જ તત્વ છે. આ રીતે નીચું તાપમાન ક્રિએટ કરવા માટે ગેડોલિનિયમ સલ્ફેટ એટલે કે એફ વિભાગના તત્વોનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલ પરમાણુ ઉર્જાનું નામ તમે સાંભળ્યું છે. પરમાણુ ઉર્જાથી ઘણા બધા કાર્યો કરી શકાય છે. એટલે કે આ પરમાણુ ઉર્જા એ વિદ્યુત ઉર્જા, પરમાણુ ઉર્જાની મદદથી વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરી શકાય છે અને તેની મદદથી ઘણા શહેરોને અને ઘણા ગામડાઓને આપણે વિદ્યુત પૂરું પાડી શકીએ છીએ. તો પરમાણુ ઉર્જા ઉત્પન્ન કરવા માટે પણ એફ વિભાગના તત્વોનો ઉપયોગ કરવામાં આવે છે. પરમાણુ ઉર્જા મેળવવા માટે. આમ વિદ્યાર્થી મિત્રો, એફ વિભાગના તત્વો એ ખૂબ જ ઉપયોગી સંયોજનો છે.